વેદવ્યાસજીએ કહ્યું કે નારદ મુનિ, આ સત્તર સત્તર પુરાણોની રચના કરીને એમાં તો હવે મારી હાથ પણ ધ્રુજવા લાગ્યો છે. એ આ તો પરબ્રહ્મ પરમાત્માનું નિરૂપણ કરવાનું છે ને એમાં જો મારે એક પણ શ્લોકમાં ભૂલ થઈ જાય અથવા તો ખોટું લખાઈ જાય તો એનો અર્થનો અનર્થ થઈ જાય. એટલે મને કંઈક એવો લેહિયો બતાવો કે હું બોલું અને એનું ખોટું અર્થઘટન ના નીકળે અને સાચા અર્થમાં એની સંધિ કરીને લખી શકે. એટલે નારદ મુનિએ કહ્યું કે એવા લેહિયા તો મને ગણેશજી સિવાય કોઈ દેખાતા નથી. એટલે ગણેશજીની ઉપાસના આરાધના કરશો એટલે તમારું કાર્ય સિદ્ધ થઈ જશે. અને કદાચ આ હું ગ્રંથ બનાવી દઉં તો એનો પ્રચાર પ્રસાર કોની સાથે, કોની પાસે કરાવવું? તો કે એ તો ભગવાન શિવ જે છે એમના હૃદયમાં હંમેશા ભગવાન નારાયણ વસેલા છે અને શિવ વૈરાગી પણ છે. એટલે એ પણ જે છે એમની આરાધના ઉપાસના કરો એટલે બધું પ્રાપ્ત થઈ જાય. એટલે શિવજી જે છે એ વૈરાગી છે, સંસારમાં હોવા છતાં સંસારની મોહ માયાથી લિપ્ત છે. એટલે શિવજીની ઉપાસના કરશો એટલે એ પણ તમને રસ્તો મળી જશે.